હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સિદ્ધપુરમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
વડાપ્રધાનના હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સિદ્ધપુરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે એલએસ હાઈસ્કૂલથી યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. વહીવટી તંત્રના નેજા હેઠળ નીકળેલ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો, વિદ્યાર્થીઓ, બાળકો, બાલિકાઓ વગેરે જોડાયા હતા. તો દેશમાં આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, જે કાર્યક્રમને સફળ બનાવવા આજે સિદ્ધપુર શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત યાત્રામાં સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ સિદ્ધપુર નગરજનો સહિત હજારોની સંખ્યામાં જનમેદની તિરંગા યાત્રામાં જોડાઈ હતી. આ તિરંગા યાત્રામાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એલ પટેલ, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સંગઠનના હોદ્દેદારો ઉપરાંત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. આમ પદાધિકારીઓએ તિરંગા યાત્રામાં સહભાગી બની અને રેલીનો જુસ્સો વધાર્યો હતો. સિદ્ધપુર વિસ્તારમાં આવેલ પ્રતિમાઓ જેમની રાષ્ટ્રના ઘડતરમાં મહત્વનો ભાગ ભજવ્યો છે, જેથી તિરંગા યાત્રામાં કેબિનેટ મંત્રી શ્રી તેમજ રેલીમાં સામેલ દરેક મહાનુભાવોએ પુષ્પાંજલિ કરી હતી. તો સિદ્ધપુરની એલએસ હાઈસ્કૂલથી શરૂ થયેલી આ તિરંગા યાત્રા પાટણની સ્વૈચ્છિક સંસ્થાઓ, વિદ્યાર્થીઓ તેમજ હજારોની સંખ્યામાં સ્થાનિક લોકો જોડાયા હતા. તિરંગા યાત્રામાં વીરોને સમર્પિત દેશભક્તિની ભાવનાને ઉજાગર કરતા સાંસ્કૃતિક ગીતોની સરવાણી કરવામાં આવી હતી.